શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક દૂસરો, કૃષ્ણ ભટ્ટજી કો જો અધૂરો હતો, તામે વાર્તા પ્રસંગ સાતવો. શ્રી ગોકુલનાથજી કૃપા કરી દર્શન કરાવે है। और एक समय कृष्ण भट्ट घर न हते, तब नागजी भट्ट गोदरा के आए। सो कृष्ण भट्ट के घर आए। तब नागजी भट्ट ने कृष्ण भट्ट के श्री ठाकुर जी के दर्शन किए। पाछे नागजी उन भटियानी सो कहे, जो तुम मोको भीतर श्री ठाकुर जी के सिज्या मंदिर में श्री पादुका जी विराजत है, तिनके कृपा करी दर्शन कराओ। तब उन भटियानी ने नागजी भट्ट को भीतर ले जाय के श्री पादुका जी के दर्शन कराए। तब नागजी श्री पादुका जी के दर्शन करी दंडवत करी बहुत પ્રસન્ન ભય. આ પ્રસન્ન થયાનું કારણ બે હોઈ શકે, કારણ કે નાગજી ભટ્ટ એ પણ લીલામાં જે પ્રાગટ્ય છે એ પદ્માવતીજીનું છે, લલિતાજીથી, અને એવી જ રીતે કૃષ્ણ ભટ્ટજીનું પ્રાગટ્ય પણ લલિતાજીથી છે. એટલે અત્યારે જે દર્શન થયા એ પાદુકાજીમાં બે ભાવ બિરાજી રહ્યા છે. એક તો સાક્ષાત શ્રી ગુસાઈજી, જે ભૂતલ ઉપર આપે દ્વિજ તનુધારી અવતાર ધારણ કર્યો છે, એ શ્રી ગુસાઈજીના દર્શન કર્યા અને પ્રસન્ન થયા, એવો એક ભાવ થાય. અને હજી ઉપરાંત બીજા બે ભાવ આમાં છુપાયેલા છે, એ લીલા અંતર્ગત કહેવાય છે. એટલે લીલામાં આપ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર પણ છો, શ્રી ગુસાઈજી પ્રભુ, અને વળી આપ શ્રી ઠાકોરજીના બીજા સ્વામીની એવા ચંદ્રાવલીજી પણ છો. એટલે અત્યારે કયા ભાવથી દર્શન થયા અને આપ પ્રસન્ન થયા એ તો એ જ કહી શકે. તા પાછે કૃષ્ણ ભટ્ટ કે ઘર નાગજી મહાપ્રસાદ લેકે ચલન લાગે. તબ નાગજી ને ભટિયાણી સો ચલતી બાર શ્રી કૃષ્ણ સ્મરણ કહી યહ બચન કહ્યો. જો કૃષ્ણ ભટ્ટ જબ ઘર આવે તબ ઉનસો મેરો શ્રી કૃષ્ણ સ્મરણ કહિયો और કહિયો જો નાગજી વૈરાગી આયો હતો, સો દર્શન કરી પ્રસાદ લે શ્રી ગોકુલ ગયો. સો નાગજી કે ચલે પાછે કૃષ્ણ ભટ્ટ ઘરી આધક મેં બાહિર તે ઘર આએ. તબ ભટિયાણી ને કૃષ્ણ ભટ્ટ સો એ સમાચાર કહે, જો નાગજી વૈરાગી દર્શન કરી પ્રસાદ લે યા પ્રકાર શ્રી ગોકુલ કો ગયે. તબ કૃષ્ણ ભટ્ટ અપને મન મેં સોચ કરણ લાગે, જો નાગજી વૈરાગી તો કો મેરી પહેચાન કો વૈષ્ણવ નાહી હૈ, તાતે નાગજી ભટ્ટ ગોધરા કે હી આયે દિસત હૈ. ઉન નાગજી બિનુ ભીતર કે દર્શન કો ભેદ કોણ પાવે. એટલે જ્યારે આ નાગજી ભટ્ટ ગોધરાવાળા ઉજ્જૈનમાં કૃષ્ણ ભટ્ટજીના ઘરમાં આવ્યા તો પહેલી વખત જ આવ્યા છે, અને તેથી કરીને કૃષ્ણ ભટ્ટના વહુને ખબર નથી, સ્ત્રીને, કે આ નાગજી ભટ્ટ કોણ છે. અને જ્યારે કહીને ગયા નાગજી કે એમ કહેજો કે નાગજી વૈરાગી આવ્યો હતો, એટલે કૃષ્ણ ભટ્ટે જ્યારે નાગજી વૈરાગી એવું સાંભળ્યું તો એમણે વિચાર્યું કે ના, નાગજી વૈરાગી તો કોઈ મારા પરિચયમાં તો નથી. પરંતુ જ્યારે જાણ્યું કે એમણે તો અંદર જઈ અને સજ્જા મંદિરના દર્શન કરવાની ઈચ્છા કરી હતી, તો સજ્જા મંદિરની અંદર શ્રી ગુસાઈજી પ્રભુના પાદુકાજી પધરાવેલા છે એ વાત તો ગૂઢ છે, ગુપ્ત છે, એ કંઈ બધે જાહેર કરેલી નથી, અને આ તો જાણે છે અને તેથી જ સજ્જા મંદિરના દર્શન કરીને ગયા છે. તો પછી જરૂર આ નાગજી વૈરાગી નહીં પણ નાગજી ભટ્ટ ગોધરાવાળા જ હોઈ શકે.
પછી પૂછ્યું સ્ત્રીને, अपनी स्त्री सो पूछी जो उनको चले कितनी बार भई है। तब स्त्री ने कृष्ण भट्ट सो कही जो गरी आदक भई है। सो सुनी के कृष्ण भट्ट घर ते नागजी भट्ट को मिलवे को चले और नागजी कृष्ण भट्ट के घर ते निकसे, सो मार्ग में जात बार बार पाछे को देखत जाई जो अब કૃષ્ણ ભટ્ટ આવત હોઈંગે. એટલે એમને પણ અંદરથી ખબર છે કે હમણાં કૃષ્ણ ભટ્ટ આવવા જ જોઈએ. એ જાણી જશે કે અંદર સજ્જા મંદિરના દર્શન કર્યા છે એટલે આ નાગજી કોઈ વૈરાગી નહીં હોય, પણ આ તો ગોધરાવાળા જ હશે, એટલે જરૂર પાછળ આવતા હશે. એમ કરી કરીને જઈ રહ્યા છે શ્રી ગોકુલ તરફ, પરંતુ વારંવાર પાછળ જોઈ રહ્યા છે કે હમણાં આવશે. સો જબ કૃષ્ણ ભટ્ટ ઘર તે નિકસે તબ નાગજી ભટ્ટ કી દ્રષ્ટિ દૂર તે કૃષ્ણ કો આવત દેખે. સો નાગજી ભટ્ટ પહેચાન કે વાહી ઠોર ઠાડે હોઈ રહે. પાછે જબ કૃષ્ણ ભટ્ટ ને નાગજી ભટ્ટ કો દેખે તબ દો જન પરસ્પર ચલી કે મિલી કે ભેટે. સો દોન કે મન में અતિ આનંદ ભયો. તબ કૃષ્ણ ભટ્ટ ને નાગજી સો કહી જો તુમકો યો ન ચાહીએ. એટલે કે આવી રીતે તમારે કેમ મને મળ્યા વગર કેમ ગયા? આવી રીતે ના જવાય. જો મોસો મિલે બિના આએ. તબ નાગજી ને કૃષ્ણ ભટ્ટ સો કહી જો મોકો શ્રી ગોકુલ ઉતાવલ હી જાનો હે. શ્રી ગુસાઈજી માટે તો એવો ભાવ છે નાગજી ભટ્ટનો કે આવી ગયું આગળ કે જ્યારે કેરી પધરાવા ગયા તો ત્યાં પણ રોકાવાની વાત નહીં. નવનીત પ્રિયજીને ત્યાં કેરી પધરાવા ગયા તો ત્યાં બી રોકાવાની વાત નહીં. ગિરધરજી સાક્ષાત જ્યેષ્ઠ આત્મા જે કહેલું, આજ્ઞા કરેલી, કોઈ જગ્યાએ રોકાવાની, જ્યાં સાક્ષાત દર્શન કરવા ગયા અને સેવા મળી ગઈ ગોવર્ધનનાથજીની, તો એ પણ આપને સહન ના થયું. આપને તો શ્રી ગુસાઈજીનું વિરહ થયું. અત્યારે પણ કહે છે કે મને તો ઉતાવળ છે, હું તો નહીં જઉં. એ વળી વળીને પાછળ જોવું એ શું અને અત્યારે ઉતાવળ છે એવું કહેવું એ શું, એ બે વચ્ચેનો ભેદ પણ બહુ સુંદર છે.
કારણ કે આપ પણ શ્રી ગુસાઈજીના લીલાના જીવ છે. કૃષ્ણ ભટ્ટ લલિતાજીથી પ્રાગટ્ય છે. એટલે જે આનંદ શ્રી ગુસાઈજીને મળવામાં આવે એનાથી અધિક આનંદ શ્રી ગુસાઈજીના લીલાના જીવને મળવાથી આવે. એનું કારણ કે જે રસની વાર્તા શ્રી ગુસાઈજી ના કરી શકે એ રસની વાર્તા શ્રી ગુસાઈજીના સેવક કરી શકે શ્રી ગુસાઈજીના લીલાની. એટલે વારંવાર પાછળ જોતા કે જો આવી જાય તો સારું, તો પછી એ રસ લઈને જવું. અને ખરેખર આવી ગયા. પણ જ્યારે પૂછ્યું કે શા માટે ચાલી નીકળ્યા મને મળ્યા વગર, ત્યારે પાછું જે હતું ને હૈયામાં એ જ કહી દીધું કે મોકો શ્રી ગોકુલ ઉતાવલ હી જાનો હે, તાતે તુમતે મિલે બિના તિહારે ઘર તે નિકસ્યો. તબ કૃષ્ણ ભટ્ટ બહોત હઠ કરી નાગજી ભટ્ટ કો ઉહાતે પાછે ફેરી અપને ઘર લિવાઈ લાએ. તબ રાજભોગ કે દર્શન દો જને ને કરે. શ્રી હરિરાયજી ભાવ પ્રકાશમાં કહે છે, સો સ્નેહ કી યહ રીતિ હૈ, જો સ્નેહી અપને ઘર આવે તો મિલે બિના રહ્યો નાઈ જાય. सो कृष्ण भट्ट और नागजी भट्ट को आपस में बहुत स्नेह है। ताते कृष्ण भट्ट नागजी को बुलाई को गए, सो पाछे घर बुलाई लाए। ता पाछे मंदिर से कृष्ण भट्ट पहुंची के बाहर आए। तब नागजी सो कृष्ण भट्ट ने कहो, नागजी भाई उठो प्रसाद लेहूं। तब नागजी ने कहो, जो मैं अब ही तो तुम्हारे घर ते बाल भोग को प्रसाद लेके निकस्यो हूँ, ताते अब ही तो मोको प्रसाद लेवे की इच्छा नहीं। तब कृष्ण भट्ट ने नागजी सो बहुत मनुहार करी के कही, जो थोड़ी सी सखड़ी लीजिए, सखड़ी लीजिए। तब नागजी को लेवे की रुचि तो हती नहीं, तो हूँ कृष्ण भट्ट के बहुत आग्रह ते સખડી પ્રસાદ લીનો. કેટલો સુંદર વર્ણન થઈ રહ્યું છે. શ્રી ગોકુલનાથજીની કૃપાનો મહિમા કોણ ગઈ શકે? આપ શ્રી ગોકુલનાથજીએ જે પણ વાર્તા પ્રસંગ રચ્યા છે એ આપની દિવ્ય દ્રષ્ટિથી તે દર્શન કર્યા છે. જ્યારે આપ સંકલ્પ કરીને આસન ઉપર બિરાજ્યા હશે કે મારે આ 252 વૈષ્ણવની વાર્તા, 84 વૈષ્ણવની વાર્તા એ મારા આવનારા પુષ્ટિ સૃષ્ટિને પોષણ માટે સિદ્ધ કરવી છે, તો આપ જ્યાં આસન કરીને બિરાજ્યા અને જ્યાં આપે નેત્રો આપને નેત્ર કમલને બીડ્યા, એની સાથે જે સંકલ્પ કર્યો એ વૈષ્ણવના લીલા ચરિત્ર અને એમના સંવાદ અને એમના હૃદયનો ભાવ, એમની રુચિ અરુચિ, આ બધું આપ, કારણ કે આપ પણ ઈશ્વર છો. ગોકુલનાથજી ગૂઢ સ્વરૂપ છે, એના વિશે બહુ પ્રકાશ નથી. ક્યાંક ક્યાંક સહેજ સહેજ ગુસાઈજી એકવાર કહ્યું, પેલા વૈષ્ણવ સાથે જગન્નાથજી તરફ જઈ રહ્યા હતા ત્યારે કહ્યું કે ગોકુલનાથજી તો આવા છે, ગોકુલનાથજી તો આવા છે, ગોકુલનાથજી કેમ આવા છે? ત્યારે શ્રી ગુસાઈજી એક વાક્યમાં કહ્યું હતું કે હા, એ તો ઈશ્વર જ છે, એ તો એવા જ છે. અને જ્યારે બીજો પ્રસંગ, જ્યારે ગુસાઈજીએ લીલા કરી અને એમનો વિપ્રયોગ વિરહ થયો, એક વૈષ્ણવ હૈયાફાટ રુદન કરતો ગોકુલમાં આવ્યો અને એટલું બધું રડ્યો કે શ્રી ગોકુલનાથજીથી સહન ન થયું અને શ્રી ગોકુલનાથજીએ આપના જ શ્રી અંગમાં આપનું સ્વરૂપ રૂપાંતરિત કરી સાક્ષાત આપ શ્રી ગુસાઈજી છો એવા દર્શન એને આપ્યા, ત્યારે એ શાંત થયો. એટલે આટલું સામર્થ્ય અને આપ કોણ છો એના વિશે હવે તો કોણ વર્ણન કરી શકે? એટલે આપે તો એ પણ કહી દીધું કે નાગજી કો લેવે કી રુચિ તો હતી નહીં, તોહુ કૃષ્ણ ભટ્ટ કે બહોત આગ્રહ તે સખડી પ્રસાદ લીનો. પાછે પ્રસાદ લે દો જન એક ઠોર મેં એકાંત જાઈ બેઠે. હવે આપ જે વારંવાર પાછળ જોતા હતા ને કે હમણાં આવશે નાગજી ભટ્ટ, એનું કારણ આવ્યું. કારણ કે આ જે રસ છે, હવે જે બેસશે, સત્સંગ કરશે, દરવાજા બંધ થશે અને વાર્તા કરવા લાગશે નિકુંજની અને જે પણ ગૂઢ વાર્તા, તો એ જે રસ છે એ રસ તો એવો છે કે જે સન્મુખમાં પણ નથી, સાક્ષાત શ્રી ગુસાઈજીની સન્મુખમાં પણ નથી, એવો મહિમા છે. અને એટલા માટે તો શ્રી ગોકુલનાથજીએ પણ આ વાર્તા પ્રસંગમાં આપના વચનામૃત જ્યારે આપ કરતા ત્યારનો એક પ્રસંગ વર્ણન છે, આવે છે કે જ્યારે શ્રી ગોકુલનાથજીનો ક્રમ ચાલી રહ્યો હતો, રોજ આપ શ્રી સુબોધિનીજીનું વ્યાખ્યાન કરી રહ્યા હતા ટીકા સહિત, રોજ થોડોક થોડોક સમય માટે. તો એ નિયમ પ્રમાણે આપ આજે પણ બિરાજ્યા હશે શ્રી ગોકુલનાથજી. અને આજે ખબર નહીં કોઈ એક વૈષ્ણવની વાત નીકળી, 84 વૈષ્ણવ કે 252માંથી, અને વૈષ્ણવની વાત નીકળતા એટલો રસ પ્રગટ થઈ ગયો કે એ વૈષ્ણવની વાતમાં જ બધું વિસ્મૃત થઈ ગયું કે નિયમ પ્રમાણે આજે સુબોધિનીજીનું વ્યાખ્યાન તો થયું નહીં. તે જ વખતે ત્યાં વિરામ થયા પછી જે વૈષ્ણવે નિયમથી સાંભળવામાં આજે જોયું કે કેમ આજે સુબોધિનીજીનું વર્ણન તો આવ્યું નહીં અને આપ તો હવે ઠાડા થાવ છો, એટલે વિનંતી કરી કે કૃપાનાથ, આજે તો શ્રી સુબોધિનીજી વિશે આપે કંઈ કહ્યું નથી. ત્યારે શ્રી ગોકુલનાથજીએ કહ્યું કે સુબોધિનીજી એના વિશે શબ્દ મને યાદ નથી રહ્યો અત્યારે, સ્મરણ બહુ ઓછું છે મારું રહે છે એટલે કે એ આ છે, પણ વૈષ્ણવની જે વાર્તા કરી મેં એ તો પરમ ફલ છે. મેં સીધું ફળ જ તમને આજે કહી દીધું. એટલે કે શ્રી સુબોધિનીજીથી જે મળવું જોઈએ એ જ આ છે, એ વૈષ્ણવનો જે હૃદયનો રસ છે એ. એમ કરીને આપે વૈષ્ણવોની વાર્તાનો મહિમા પ્રગટ કરી દીધો તે પ્રસંગમાં. એટલે વૈષ્ણવની વાર્તા, એમાં વૈષ્ણવના હૃદયમાં શું રહ્યું છે એ જે સ્વાદ અહીંયા હવે લઈ રહ્યા છે. કૃષ્ણ ભટ્ટના ઘરે શ્રી નાગજી ભટ્ટ અને પાછે પ્રસાદ લે દો જન એક ઠોર મેં એકાંત મેં જાઈ બેઠે. સો વા કોટડી કે કિવાડ દે દો જને વાર્તા કરન લાગે. सो जब दूसरे दिन भटियानी ने राजभोग समर्प्यो तब इन पास भटियानी द्वारे ठाड़ी हुई पुकारी, जो श्री ठाकुर जी को राजभोग आयो है, ताते उठो स्नान करो। तब ये दो जन बाहर आए। ऐसी दशा इनकी ભગવદ વાર્તા કરત હોઈ ગઈ. એટલે ભગવદ વાર્તા તો જે થાય ત્યારે સમયનું ભાન નથી રહેતું અને દેહાનો ધ્યાસ પણ જતો રહે છે, એટલે જે ભૂખ તરસ છે એ પણ બાધા નથી કરતી. હમણાં પ્રસંગ આવી ગયો 252 વૈષ્ણવની વાર્તા જે મૂકું છું એમાં પેલા બે વાણિયા હતા, એ વાતો કરતાં કરતાં 40 દિવસ સુધી તો અન્ન જળ કશું લીધું નહોતું. આટલો એમના દેહનો અલૌકિકપણાનો અનુભવ તે વાર્તામાં થયો હતો. એક ગોવાળિયાએ દૂધ આપ્યું, પ્રભુની ઈચ્છાથી મનોમન ધરીને લીધું અને પછી દર રોજ દૂધ આપી જતો, ત્યાં સુધી ભાનમાં આવે, પછી વાર્તામાં ડૂબી જાય. 6 મહિનામાં તો બેના દેહ પડ્યા.
તો આ નથી ભૂતકાળમાં ક્યારેય કોઈ જગ્યાએ પુરાણમાં કે કોઈ ભક્તોની ચરિત્રમાં સાંભળ્યું કે નથી ભવિષ્યમાં કોઈ પુરાણમાં આનું વર્ણન આવશે કે ન તો કોઈ ભક્તમાળની અંદર પણ કોઈ એવો ભક્ત હશે કે જેના વિશે આવું કોઈ વર્ણન આવશે. અદ્ભુત અલૌકિક માર્ગ છે આ. બીજી રીતે પણ દેહ છૂટતા બતાવશે, આવશે પ્રસંગો 252માં કે જેમાં શરીરમાંથી જ્વાળા નીકળશે, ધુમાડા નીકળશે. એટલે આ માર્ગ એવો અનોઠો માર્ગ છે કે ભૂખ તરસ પણ ભૂલાયા. જેટલા વાગે બેઠા હશે બપોરના સમયે, તો બીજે દિવસે રાજભોગના સમયે જ્યારે બૂમ પાડી ત્યારે આ બંને બહાર આવ્યા. તાતે ઉઠો, સ્નાન કરો, તબ દો જન બાહિર આએ. ऐसी दशा इनकी भगवत वार्ता करत होई गई, जो कछु देहानुसंधान न रह्यो और देहाध्यास इनको व्याप्यो नाही। पाछे दो जन दातिन करी स्नान करी मंदिर में कृष्ण भट्ट जाई श्री ठाकुर जी को भोग सरायो। पाछे समय भयो तब नागजी श्री ठाकुर जी के दर्शन करी, श्री पादुका जी के दर्शन करी अति प्रसन्न भये। पाछे दो जने प्रसाद लेके फेरी वाही ठोर बैठी भगवत वार्ता करन लागे। सो वा दिन किवाड़ भीतर ते दिन, वा दिन किवाड़ भीतर ते दिने હતે, અંદરથી બંધ કર્યું હતું. સો વાર્તા કરત તીસરે દિન ઉઠે. એટલે વિચારવાની વાત છે કે એક વખત આ વાર્તા શરૂ થઈ, આ રાજભોગનો મહાપ્રસાદ લીધા પછી જે બેઠા, તો એ દિવસ ગયો, આખી રાત્રિ પણ ભગવત વાર્તામાં પસાર થઈ રહી છે. બીજો દિવસ થયો, સવાર થઈ, પછી બપોર થઈ, પછી રાત થઈ, નથી ભૂખ, નથી તરસ, નથી દેહનું ભાન. પછી ત્રીજો દિવસ થયો ત્યારે ઉઠ્યા. ભગવદ રસ મેં એસે મત્ત ભયે જો કછુ દેહાનુસંધાન ન રહ્યો, ઇનકો કછુ દેહાધ્યાસ વ્યાપ્યો નહીં. સો ફેરી સ્નાન કરી શ્રી ઠાકોરજી કી સેવા કરી પ્રસાદ લે વાહી ઠોર જાઈ દો જને ફેરી વાર્તા કરન લાગે. ત્રીજા દિવસે પ્રસાદ લીધો છે. બે દિવસ તો અને 2 દિવસ અને 2 રાત્રિ એ તો વાર્તામાં જ ગઈ છે. સો વાર્તા કરત સાતવે દિન ઉઠે. ઓહો, એટલે ત્રીજા દિવસે જે પ્રસાદ લીધો એ પછી વળી પાછા વાર્તા રસમાં ડૂબ્યા તો ત્રીજા દિવસની રાત્રિ ગઈ, ચોથો દિવસ આખો ગયો, ચોથા દિવસની આખી રાત્રિ ગઈ, પાંચમો દિવસ આખો ગયો, પાંચમા દિવસની આખી રાત્રિ ગઈ, છઠ્ઠો દિવસ આખો ગયો, છઠ્ઠા દિવસની આખી રાત્રિ ગઈ અને સાતમો દિવસ. આ તો બુદ્ધિમાં પણ ના બેસે એવી અદ્ભુત અલૌકિક સૃષ્ટિ છે પુષ્ટિ સૃષ્ટિ. અને એમનો જે આ મહિમા છે, હવે બ્રહ્મા તો ક્યાં ગાન કરી શકે, શેષ ક્યાં ગાન કરી શકે, આવું તો ના ભૂતો ના ભવિષ્યથી. એટલે તો શ્રી સ્વામીએ કહેવું પડ્યું કે શ્રી વિઠ્ઠલ નાથ ચંદ ઉગ્યો જગ મેં, જગત ચાંદની છાય રહી, અંધકાર જાકે મન કે મિટ ગયે, સો તો પિયા મન ભાઈ લઈ, નિશદીન નામ રટતયા મુખતે, શ્રી વલ્લભ વિઠલેશ કહી. છિત સ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ, છિત સ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ, અબ જો ભઈ સો કબ ના ભઈ, શ્રી વિઠ્ઠલ નાથ ચંદ ઉગ્યો જગ મેં, જગત ચાંદની છાય રહી. સો એસી ભાંતિ ભગવદ રસ સો દો જન છકે રહે. સો એક બાઈ કો પ્રસંગ કહત હતે. એ જે વાર્તા રસમાં કોઈ બાઈએ જે અનુભવ કર્યો હશે ઠાકોરજી અને સ્વામીજીની લીલાનો, એનો પ્રસંગ કહી રહ્યા હતા કૃષ્ણ ભટ્ટ અને નાગજી ભટ્ટ. સો વાહી રસ મેં છકે દો જની ઉઠી ઠાડે ભય. હવે રસમાં જ છે અત્યારે, પણ હવે બાઈનો પ્રસંગ થયો, યાદ આવ્યો એટલે બાઈના ઘરે જવા માટે ચાલી નીકળ્યા. તો એ રસમાં જ છકેલા છે અને જઈ રહ્યા છે. અને પછી શું થયું એ પ્રસંગ, બાઈના ઘરે ગયા પછી જે શું સ્થિતિ થઈ, ત્યાં પણ દરવાજા બંધ થશે. આહા, અને પછી કેટલા દિવસે દરવાજા ખુલશે એ પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોવર્ધન નાથ કી જય હો.